ત્યારે જ્યારની આ ચૂંટણી પૂરી થઈ છે ત્યારનું ગીર સોમનાથના કલેક્ટર દ્વારા ગીર સોમનાથ જિલ્લાની જે પબ્લિક છે એ શાંતિથી રહેતી હતી ભાઈચારાથી રહેતી હતી અને વર્ષોથી ભાઈચારાથી રહેતી હતી અને આજે એ સમયથી તમને ખ્યાલ નહીં હોય કે એમને પહેલાં આગેવાનોને બોલાવ્યા સમજાવ્યા કે આ મંદિર છે આ મસ્જિદ છે આ દરગાહ છે એની સાઈડની દિવાલો નડે છે એટલે પાણી નાખશું બાકી અમે કંઈ એમાં હટશું નહીં એવી વાતો કરી નાના નાના મંદિર પાડી નાખ્યા નાના નાના મસ્જિદ પાડી નાખ્યા નાનાની દરગાહ પાડી નાખી વાત કરી આવી રીતે રાત્રે જઈને આવી રીતે પાડી નાખેલી છે આ ગીર સોમનાથમાં થયેલું છે અને એના કારણે આપણો ભાઈચારો તળવાની કોશિશ કરી છે અને પહેલા પણ ઘણા અધિકારીઓ હતા એને આવી રીતે કર્યું તું અને ગીર સોમનાથ ભાઈચારાથી હિન્દુ મુસ્લિમ રહેતા હતા અને ઘણીવાર ગલિયા પણ ત્યાં છે અને ઘણા આપણા લોકોએ આપણા વ્યક્તિઓને ગુમાવ્યા છે આ કલેક્ટરે આ કામ કર્યું છે કે ગીર સોમનાથ હિન્દુ મુસ્લિમની ભાઈચારા તોડવાનું કામ કર્યું છે જ્યારે એક મીટિંગ મીટિંગ હતી હમણાં જ્યારે આયોજનની મિટિંગ હતી ત્યારે હું મિટિંગમાં ગયેલો અને મીટિંગમાં પણ એમને વાત કરી કે તમે આ વરસાદની સિઝન ચાલે છે આ વરસાદની સિઝન ચાલતી હોય ત્યારે માણસો મદદ કરતા હોય કોઈ સંસ્થા હોય રાજકીય માણસો હોય કે વહદેદારો હોય કે ઓફિસરો હોય કે માણસોને કાચા મકાનમાં રહેતા હોય તો તાલપત્રીની સહાય કરતા હોય આપણે વર્ષોથી ફેસબુક માટે બધા જોતા છે ન્યૂઝપેપર માટે કે કોઈ નાનું પરિવાર ગરીબ પરિવાર એને બાળકો એમના ઘરના સાથે કે તાલપત્રી કાચા મકાન ઉપર પાથરી અને ત્યાં શાંતિથી રહી શકે જેનાથી વરસાદની સિઝન નીકળી શકે અને કાયદો પણ કે છે કે જે ગીર સોમનાથમાં ડેમોલેશન ચાલ્યું છે એ ડેમોલેશન છે એ કાયદાકીય રીતે હંમેશા વરસાદની સિઝનમાં તોડી શકાતું નથી છતાં પણ ગીર સોમનાથના કલેક્ટર કોના ત્યારથી નાના નાના ગામો હોય નાના નાના એરિયા હોય એ તમામ જગ્યાએ નાના ગરીબ લોકોના મકાનો તોડી નાખ્યા દુકાનો તોડી નાખી અને એમને બેઘર કરી દીધા છે જ્યારે સરકાર એક તરફ ઘર આપવાની વાત કરતી હોય અને એક તરફ અત્યારે બે ઘર ગયાં છે ત્યારે બે ઘર ગયાં છે ત્યારે ખાસ કરીને હું ગઈશ ચોક્કસ રીતે ગઈશ કે તમે જ્યારે જ્યારે આ બધું તોડતા ત્યારે મેં કલેક્ટરને જાહેરમાં કીધું આ મંચ ઉપરથી જાહેરના કલેક્ટરને કહું છું કે સાંભળીને જો તમે એવું નહીં સમજતા કે તમને કોઈ કેવાવાળા નથી તમારામાં તાકાત હોય તો તમારા પેટનો પટ્ટો બરાબર બાંધી લ્યો તમારી સાથે આ વિમલ ચૂડાસમાં આવશે ને રેઘી સોમનાથમાં

સીબીઆઈ ની તપાસ છે સીઆઈટી સીપીઆઈ પ્લસ એસીબી તપાસ માંગી છે કે એનું તપાસ કરાવો અને તપાસ કરશો તો મને વિશ્વાસ છે ચોક્કસ રીતે સાચી તપાસ થશે તો રાજકોટ અગ્નિકામ જેવા કોઈ ના

અંગર તમે એવું નહીં સમજતા કે કોઈ ધારા સભેમાંથી તાબર ચૂકે બેસું છું એકલો જ બેસું છું જ્યારે જરૂર પડશે તો મારા પ્રજા માટે સ્ટાફમાં મારી તૈયારી છે બોયલા પછી ફેરફળ થતો નથી બીમળ ક્યારે રિવર્સ ગેર લાગતું નથી ને લાગવાનું પણ નથી વખતે વાત કરીશ અને જ્યારે પણ ટાવર ચોકે કઈ પણ કામ હોય આ જિલ્લા હોય કે સૌરાષ્ટ્રનો નો એક ધારાસભ્ય છું પણ કઈ મને એકલો જ કાપી છું કચ્છ પણ કચ્છ અને સૌરાષ્ટ્ર એક જ ધારાસભ્ય છું એકલો જ કાપી છું ત્યારે પણ જરૂર પડે અવશ્ય મને યાદ કરજો અને જ્યારે જેના માટે આવ્યા છે ત્યારે ચોક્કસ રીતે વાત કરીશ કે લૂંટની ફરિયાદ થઈ છે એ લૂંટની મહેશભાઈ ઉપર ચુડાસમા જે કોળી સમાજમાંથી આવે છે હરેશભાઈ દમણિયા જે કોળી સમાજમાંથી આવે છે રફીકભાઈ જે મુસ્લિમ સમાજમાંથી આવે છે અને મુનાભાઈ એ પણ મુસ્લિમ સમાજમાંથી આવે છે મારી પોલીસ તંત્રને ચોક્કસ રીતે હું કહું છું અને તમને ચોક્કસ રીતે વાત કરું છું પોલીસ તંત્ર ને કે તમે ત્યાંના સીસીટીવી ચેક કરી અને સીસીટીવી ના ચેક માં ક્યાંય પણ આ લોકો લૂંટ કરેલી હોય તો અમે તમને રોકશું નહીં પણ લૂંટ ન કરી હોય તો એની તપાસમાં નામ કાઢવું પડશે એ ચોક્કસ રીતે આપને અહીંથી મંચ ના માધ્યમથી કહેવા માંગુ છું અને હંમેશા સાચાની લડાઈ હોય છે ને સાચાની લડાઈમાં હંમેશા સત્યની જીત થતી હોય છે કારણ કે હું મહેશભાઈને મહેશભાઈ ને ઓળખું છું પણ રમેશભાઈ ને પણ ઓળખું છું ના નહીં પડીએ પણ લૂંટ તો ન કરી શકે અને લૂંટ ન કરી શકે ત્યારે ચોક્કસ રીતે આપને તપાસ કરવી પડશે નામ કાઢવું પડશે છતાંય વધારે વાત ન કરું આપને પણ ક્યારે પણ આપના વિમલ જરૂર પડે તો આપણે સારા સમયમાં આવવું તો કઈ નહીં પણ આપને જરૂર પડશે ત્યારે એકસો 108 ની સ્પીડ કરતા પણ વધારે આપની વચ્ચે આપનો લોક જો છે આ આપ સૌનો ખૂબ ખૂબ આભાર આજે 120 કિલોમીટર